Botad કરતા કાંડમાં ખેડૂતો સાથે છેતરપિંડી તો કરવામાં આવી હતી, પણ હવે તો ખેડૂતો સાથે અત્યાચાર પણ કરવામાં આવી રહ્યો છે. કાલે જે ખેડૂતોની અટકાયત કરવામાં આવી હતી અને આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને પ્રવીણ રામ પર જે કેસો લગાવવામાં આવ્યા છે તેના વિરોધમાં રેશમા પટેલે અન્ન જળનો ત્યાગ કર્યો છે. જ્યાં સુધી આ લોકોને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ વિરોધ ચાલુ રહેશે તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. કાલથી આપણે જાણીએ છીએ કે આ પથ્થરમારા બાદ આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા ઘણા બધા નિવેદનો સામે આવ્યા હતા. સરકાર અને પોલીસની આ મિલીભગત છે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું. ખેડૂતોને તેવું ફસાવવામાં આવી રહ્યા છે તેવું તેઓ જણાવી રહ્યા છે અને raju karpada અને પ્રવીણ રામ સહિત પંચ્યાસી લોકો પર ગંભીર કલમો લગાવી ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં રેશમા પટેલે કડક શબ્દોમાં તેમનો વિરોધ કરી રહ્યા છે અને જ્યાં સુધી કેસ પાછા લેવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ અન્ન જળનો ત્યાગ કરશે તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. સાંભળીએ તેમણે વધુમાં શું કહ્યું.
આવી રીતે આ બધા. જય હિન્દ. આજે હું સમગ્ર ગુજરાતના લોકોને જણાવવા માંગુ છું કે છેલ્લા ત્રણ દિવસથી ખેડૂતો ઉપર જે અત્યાચાર ભાજપના ઇશારા ઉપર થઈ રહ્યો છે એ અત્યાચાર હવે સહન થાય એવી પરિસ્થિતિમાં નથી. આજે પણ ગઈકાલે આપણું શાંત આંદોલન હતું, રાજુભાઈ કરપડા શાંતિથી કિસાનોની વાત મૂકી રહ્યા હતા, ત્યારે ભાજપના ઇશારા ઉપર ગુંડા તત્વો દ્વારા આંદોલનને ઉગ્ર બનાવવામાં આવ્યું, તોડ પથ્થરબાજી કરવામાં આવી અને એના પરિણામ આવું આવું આંદોલન હિંસક બનાવ્યું અને પછી એના પરિણામ રૂપે આપણા અઢીસો થી ત્રણસો નિર્દોષ ખેડૂતોને, હળવદના નિર્દોષ ખેડૂતોને પોલીસ દ્વારા ધરપકડ કરી અને એને લઈ જવામાં આવ્યા. ખેડૂતોના ઘર એક ગુંડાગર્દીના વર્તન સાથે પોલીસોએ તોડ્યા છે, અંદર ઘૂસ્યા છે. મા બેન દીકરીઓ અંદર કઈ પરિસ્થિતિમાં હોય એનો વિચાર કર્યા વગર દરવાજા તોડી તોડીને અંદર ગયા છે. બહેનોની ચીસો મેં સાંભળી છે, એ નાના નાના બાળકો ઘરમાં હોય એના પેટમાં ફાળ પડે એવા વર્તન કર્યા છે. અને ખેડૂતના સમગ્ર આંદોલનને બદનામ કરવા માટે ભાજપે જે ષડયંત્ર કર્યું એ આખા ગુજરાતે જોયું છે. આપણું આંદોલન શાંત હતું, આપણે આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે આપણી માંગણી પૂરી કરી રહ્યા હતા અને આ આંદોલનને દોડ્યું છે. ત્યારે આજે હું આમરણ ઉપવાસ ઉપર ઉતરી છું. મારું આમરણ ઉપવાસ ઉપર ઉતરવાનું કારણ એટલું જ છે કે હવે આ સહન નથી થતું. આજથી મેં અન્નનો ત્યાગ કર્યો છે અને હવે હું જ્યાં સુધી માંગણીઓ પૂરી નહીં થાય ત્યાં સુધી અન્નનો એક પણ દાણો મોઢામાં નહીં નાખીશ. આ મેં પ્રણ લીધું છે અને મેં કલેક્ટર સાહેબને ટીમ સાથે આવેદનપત્ર પણ આપ્યું છે અને જુનાગઢ ઝાંસીની રાણીના પૂતળા પાસે અમે આ પાથરણું પાથરી અને આમરણ ઉપવાસ પર બેઠા છીએ. અને અમે અમારી માંગણી છે કે પહેલા તો તમે જે ખેડૂતોને પૂર્યા છે, અમારા ભાઈઓ ઉપર, પ્રવીણભાઈ, રાજુભાઈ ઉપર સહિતના જે પણ લોકો કરપડા, રાજુભાઈ કરપડા ઉપર જે પણ લોકો ઉપર ખોટા કેસ કર્યા છે, આ દરેક કેસ ખોટા છે.
આ ખોટા કેસ જે થયા છે એને પાછા ખેંચી લો અને ખેડૂતોને જલ્દીમાં જલ્દી મુક્ત કરો. તમે એને પાણી પીવાનું આપતા નથી, તમે એને જમવાનું આપતા નથી, તો અમારા પેટમાં હવે અન્નનો નિવાડો ન ઉતરે એટલા માટે મેં અન્નનો ત્યાગ કર્યો છે અને અમે અહીંયા બેઠા છીએ. ભલે અમે ઓછા છીએ પણ બહુ લડાયક છીએ. અમે અહીંયા જ બેઠા રહીશું અને જેને જે કરવું એ કરે. અમે મારા મોઢામાં એક પણ અન્નનો દાણો હું નાખીશ નહીં જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે. અમારી માંગણી છે કે ગુજરાતમાં દરેક એપીએમસીમાં પરેશાન ખેડૂતો પરેશાન છે અને એમ કેમ પ્રકારે લૂંટવામાં આવે છે, તો અમારી માંગણી છે કે ખેડૂતો માટેનું એક કમિશનની રચના થવી જોઈએ, કિસાન કમિશનની રચના થવી જોઈએ, જ્યાં એની નીતિઓ ઘડવામાં આવતી હોય આવું કમિશનની રચના થવી જોઈએ. આ પણ અમારી માંગણી છે. અને બોટાદના જે એપીએમસીમાં જે કરદા પ્રથા છે, આ કરદા પ્રથાને અમારી પડતર માંગણીઓ પણ પૂરી કરો. જ્યાં સુધી અમારી આ ત્રણ માંગણીઓ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી મારું અનશન ચાલુ રહેશે. હું અહીંયા જ બેસી તંત્ર સામે મારે લડવું પડશે તો લડીશ, મારે પોલીસ સામે લડવું પડશે તો લડીશ. આ મારા ભાઈઓ બધા મારી સાથે છે, બેન મારી સાથે છે. અમે મજબૂતાઈથી નક્કી કરીને બેઠા છીએ કે અમે અહીંયા જ બેસું અને અમારી દરેક વ્યવસ્થા, શૌચાલયની વ્યવસ્થા અને એ વ્યવસ્થા મહાનગરપાલિકા દ્વારા અહીંયા કરવામાં આવે, ઓલું જે પણ એને કરવાનું એ કરવામાં આવે. અમે અહીંયા જ ઉપવાસ કરીશું અને અન્નનો એક પણ દાણો મોઢામાં નહીં નાખીશું, ચોક્કસ છે. કારણ કે હવે તમારા અત્યાચાર બહુ વધી ગયા છે. અમે અત્યારે કાળી પટ્ટી બાંધી અને જ્યારે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા ત્યારે પણ અમને લોકોને ડબ્બામાં ભરી ભરીને લઈ જાય છે. એટલે કાયદો અને નિયમ અમારા માટે જ છે બધોય. જે પણ કાંઈ હોય, નિયમ તો કે ખેડૂતો માટે, નિયમ તો કે જનતા માટે, પોલીસ તંત્ર માટે નિયમ નથી, ભાજપ માટે નિયમ નથી. કેમ ઘરમાં ઘૂસી ઘૂસીને માર્યા, કેમ નિર્દોષ લોકોને પકડ્યા છે? આંદોલનને ઉગ્ર ભાજપે બનાવ્યું અને બદનામ અમને લોકોને કરો છો. અમારા ભાઈઓ ઉપર ખોટી કલમો લગાડી છે, અમારા ખેડૂતો ઉપર ખોટી કલમો લગાડી છે. અમે આ સહન નહીં કરીએ. હું હકીકતમાં દિલથી ખૂબ જ દુઃખી છું અને આ અત્યાચાર સામે અમે અવાજ ઉઠાવીશું. અમારું આંદોલન ચાલુ છે, અમે અનશન ઉપર અહીંયા બેઠા છીએ અને હું સમગ્ર જુનાગઢમાં રહેતા લોકોને, આજુબાજુ રહેતા લોકોને આહવાન કરું છું કે આવો સૌ બધા અહીંયા અને આપણે આપણી તાકાત બતાવીએ. આપણે આપણા અનશનના આધાર ઉપરથી આપણે તાકાત બતાવીએ અને આ લોકોને કહીએ કે અમારા ખેડૂતો ઉપર અત્યાચાર અમે નહીં સહન કરી શકીએ. હું સૌને વિનંતી કરું છું કે આવો અને અમારી હિંમત બનો. અને ઝાંસીની રાણીના પુતળા પાસે અમે બેઠા છીએ અને અહીંયા જ અમે બેસવાના છીએ. મિત્રો, મારું અનશન ચાલુ છે. મેં અન્નનો ત્યાગ કર્યો છે. ખેડૂતોની માંગણીઓ પૂરી ન થાય, પોલીસ કાફલા સાથે, આટલા બધા કાફલા સાથે મને અહીંયા મારા ઘરે લેવામાં આવી છે, પણ હું ઘરેથી પણ અનશન ચાલુ રાખીશ. મેં એ લોકોને પણ કીધું છે કે મારું અનશન ચાલુ છે અને એ લોકોએ અમારા મોબાઈલ બધું બધું એ લોકોએ એ લોકોએ અમારા મોબાઈલ ને બધું બંધ કરાવી દીધું હતું. આજે મારા ઘરે મને મૂકવા આવ્યા છે, પણ હું આ માધ્યમથી કહું છું કે મારા અનશન ચાલુ છે. હું અન્નનો એક દાણો પણ મોઢામાં નહીં નાખીશ જ્યાં સુધી મારા ખેડૂતને ન્યાય નહીં મળે, જ્યાં સુધી અમારા ભાઈઓ ઉપરથી ખોટા કેસ કર્યા છે પાછા ખેંચવામાં નહીં આવે, ખેડૂત ઉપરથી પાછા ખેંચવામાં નહીં આવે. અને દર વખતે અમારા મોબાઈલો બંધ કરી દેવામાં આવે છે, ત્યારે પણ બંધ કરી દીધો. અત્યારે પોલીસ કાફલા સાથે અહીંયા મને ઘરે ઉતારવામાં આવી છે. પણ હું એક વસ્તુ નિર્ણય કરીને બેઠી છું કે ખેડૂતો માટેનો મારો જે નિર્ણય છે, જે ખોટા અત્યાચાર કર્યા છે એનો જે નિર્ણય છે, મારા આમરણ ઉપવાસ ચાલુ છે અને હું ચાલુ રાખીશ. મને કોઈ પણ જગ્યાએ એ લોકો ત્યાં નહીં બેસવા દે. મને અહીંયા બળજબરીપૂર્વક લઈ આવવામાં આવ્યા છે તો અહીંથી પણ મારા ઉપવાસ ચાલુ છે. મેં એ લોકોને પણ કીધું છે કે મારા ઉપવાસ ચાલુ છે. એક દિવસ, બે દિવસ, દસ દિવસ, પંદર દિવસ, ક્યારેક તો મારા જીવ ઉપર આવશે ત્યારે તો તંત્રની આંખો ખુલશે ને. હું આશા રાખું મુખ્યમંત્રીશ્રીને કે તમે જે દમનો કર્યા છે અને તમે જે ખેડૂતો પર ખોટા કેસ કર્યા છે, આ દરેકનું તમારે નિરાકરણ લાવવું પડશે. આ પોલીસ તંત્રનું આટલું બધું પોલીસ તંત્ર સાથે અહીંયા મને અને અહીંયા હજી અને બીજું, આવતીકાલે આવતીકાલે અમે લોકો એપીએમસી માર્કેટ જાશું. અમને અહીંથી જવા દેવામાં આવશે તો અમે આમરણ ઉપવાસ ત્યાં કન્ટિન્યુ કરશું, પણ મારા ઉપવાસ ચાલુ છે. કોઈ પણ જગ્યાએ હોઉં, હું મારો નિર્ણય ઉપર અડગ છું. આશા રાખું કે તંત્ર જે અત્યાચાર કરે છે એના ઉપર વિચાર કરી અને જે અમારી માંગણીઓ છે પૂર્ણ કરવામાં આવે. જે રીતે અમારા ભાઈઓ ઉપર, રાજુભાઈ ઉપર, પ્રવીણભાઈ ઉપર અને અન્ય ખેડૂતો ઉપર ખોટા કેસ કર્યા છે, ઘરમાં ઘૂસીને ખેડૂતોને માર્યા છે, મહિલાઓ ઉપર અત્યાચાર કર્યા છે, હા અમે નહીં સહન કરીએ. એટલે મારા આમરણ ઉપવાસ ચાલુ છે જ્યાં સુધી અમારી માંગણીઓ લેખિતમાં મેં આપેલી છે કલેક્ટરશ્રીને, મુખ્યમંત્રી પાસે જે લેટર લખ્યો છે મેં કલેક્ટરશ્રી દ્વારા, એ અમારી માંગણીઓ પૂર્ણ કરવામાં આવે. અને બાકી કાલે પણ આ જ રીતે મારું અનશન અહીંયા જ બેસીને ચાલુ રહેશે. એ લોકો અહીંયા ભલે બેઠા હોય, હું નીચે મારા ઘરના પાર્કિંગમાં બેસીને અનશન ચાલુ રાખીશ, અહીંયા ગેલેરીમાં બેસીને અનશન ચાલુ રાખીશ. એ મારો નિર્ણય પાક્કો છે, એમાં કોઈ ફેર નથી. મારે એટલું જ કહેવાનું છે ગુજરાતના ખેડૂતોને કે તમારા માટે લડીએ છીએ ને લડતા રહીશું. કોણ લઈ જાય છે? કેમ લઈ જાવ છો સાહેબ? એ લોકોને શું કામ લઈ જાવ છો? હવે એને તો પૂરું થઈ ગયું. અહીંયા જો અનશન નો અનશન હું કરું છું એ તો કઈ નથી કરતા, શું કામ લઈ જાવ? એ નહીં રહેવા દ્યો. ઈ બેન નહીં આવે, ઈ બેન નહીં આવે. અત્યારે જો મારા બધા સાથી ભાઈઓને લઈ જાય છે. જાઓ, વાંધો નહીં તમ તારે, આપણે મારા અનશન ચાલુ છે એટલે ચિંતા ના કરો. ઓકે, અને આપણે ખેડૂતો માટે લડવાનું છે. આ બહેનોને અહીંયા રાખ્યા છે, ખબર નહીં હવે જાશે કે રહેશે.
મિત્રો, આ લોકોની તાનાશાહી એટલી હદ સુધી છે કે અમે શાંતિથી બેઠા હતા. અમે લેખિતમાં આપ્યું કે અનશન અમારું ચાલુ છે, આમરણ ઉપવાસ ચાલુ છે, અમને ઘરે મૂકી ગયા છે. પણ હું કહું છું કે હું અન્નનો એક દાણો મોઢામાં નહીં નાખીશ. તંત્રને પણ કહું છું, જીવ જાશે તો જવાબદારી તમારી રહેશે. મને કંઈ પણ થશે તો જવાબદારી ભાજપ સરકારની રહેશે, મુખ્યમંત્રીશ્રીની રહેશે અને તંત્રની રહેશે, એ ચોક્કસ છે. હંમેશા હું ફરી પાછા લાઈવના માધ્યમથી તમને અપડેટ આપીશ, પણ કિસાનો ઉપર જે અત્યાચાર થયો છે અમે સહન નહીં કરી, ક્યારેય નહીં કરી, અને એના માટે અમારે જે લડવું પડશે લડતા રહેશું. જય હિન્દ, વંદે માતરમ.
Reshma પટેલે મુખ્યમંત્રીને કહ્યું છે, જ્યાં સુધી ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી ભલે દસ દિવસ થાય, પંદર દિવસ થાય કે એક મહિનો થાય, તે તેમનો પોતાનો વિરોધ ચાલુ રાખશે. પોલીસનો કાફલો તેમની ઘરની બહાર બેસાડી દેવામાં આવ્યો છે. તેમનું કહેવું છે, ગુજરાતમાં પોલીસની તાનાશાહી વધી રહી છે. તમારું શું માનવું છે તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.